મોહનભાઈ વાડોદરિયા જોડાઈ ગયા છે, કિસાન સંઘના અગ્રણી છે તેઓ. મોહનભાઈ, ખેડૂતો અત્યારે ખૂબ આક્રોશિત છે, બે દિવસથી તેમણે પોતાનો રોષ પ્રગટ કર્યો છે. હવે ખેડૂતોનું આ આંદોલન કઈ દિશામાં લઈ જવામાં આવશે?
આંદોલન એ દિશામાં લેવાના છે. અમે અમે એમ સરકારને એમ કહીએ છીએ કે અમને ઝેરી દવા આપો એટલે અમે પી લઈ, અમારે જીવવું નથી આવી રીતે. આમાં અમે એ જ માંગણી કરી છે અને રોડ માથે અમે ડુંગળી નાખીને કાલે અમે ચાલુ જ કર્યું છે અને હજી પણ રોષ જ છે અને ખેડૂતો એના હક લઈને જપવાના છે. હવે અમે ડુંગળી માટે કા અમે વાવવાનું બંધ કરશું એટલે તમને બધી ફેર પડે છે. જરાક ઓલું થાય તો મીડિયા વાળા કે ખેડૂત કસ્તુરી મોંઘી થઈ ગઈ, ગરીબોની કસ્તુરી. અમારી આંખમાં તને આંસુ આવે છે.
હમ
અમે એ તને કે કોઈ મેળના નથી. એટલે હું કાલે મને ભાઈ આપણે ઓનો ફોન આવ્યો હતો આપણે ABP Asmita માં કે તમે આવો આમાં. એટલે મેં અમારા દિલીપભાઈ સખીયાને મોકલ્યા છે.
હમ
દિલીપભાઈ સખી આવશે આજે મહામંથનમાં. હમ.
જી.